સંદેશ ન્યૂઝમાં સ્વાગત છે ચોવીસ માર્ચ શહી દિવસની ઉજવણીમાં ખેડા જિલ્લાના સાતસો લોકો ન્યુટ્રીશન કીટ વંચિત

મારું નામ ડોક્ટર દિનેશ કુમાર નરહરી પ્રસાદ બારોટ છે હું જિલ્લા ક્ષય અધિકારી નડિયાદ ખેડા જિલ્લો તરીકે કામ કરું છું એટલે ખાસ કરીને ખેડા જિલ્લામાં ખેડા જિલ્લામાં આપણે વર્ષે પાંચ ની અંદર દર્દીઓ નવા નિદાન થાય છે અને અત્યારે ચાલુ સમયે કેટલા આજના દિવસે કેટલા દર્દીઓ ઓન ટ્રીટમેન્ટ હોય એવા જો ગણીએ તો બાવીસો થી તેવીસો દર્દીઓ ઓન ટ્રીટમેન્ટ રહેલા હોય છે સર જે પ્રકારે કિટનું વિતરણ સંસ્થાઓ સહયોગ આપે છે

જલારામ મંદિર છે પછી અન્ય ધારાસભ્ય પણ આપણને ખાસાના ધારાસભ્ય પણ ખૂબ સારી મદદ કરી છે એમણે ખાસ કરીને થર્મલ પાવર સ્ટેશનના સાહેબના કહેવાથી આપણને સોળ લાખ નું એક ટ્યુનાટ મશીન મળેલ છે જે ટીબીના દર્દીઓને વહેલા નિદાન માટે ખૂબ ઉપયોગી સાબિત થયું થયો છે સર આપને જણાવતા મને આનંદ થાય છે કે ગુજરાત સરકારે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ જોડે એક હમણાં એક એમઓયુ કર્યું છે જે અનુસાર લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સમગ્ર ગુજરાતના તમામ દર્દીઓને દર માસે ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટ આપવાનું નક્કી કર્યું છે આપણા જિલ્લામાં પણ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સાથે અમારે ચર્ચા ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનું પ્લાનિંગ થઈ અને તમામ દર્દીઓને ન્યુટ્રિશન કીટ મળી રહેશે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો